મિત્રો, કવિ શ્રી Tushar Shukla જીએ આપણા વડોદરાની જે વ્યથા છે, આજકાલ મગરો રોડ પર ફરે છે, એના ઉપર એક સુંદર રચના બનાવી છે. આપ સૌને વાંચી સંભળાવું છું, મજા આવશે. છોના મોર ટવક્યા ના વાદળ ચમકી વીજ, છોના મોર ટવક્યા ના વાદળ ચમકી વીજ, મગરી શોધે મગરને એને ચડી બરાબર ખીજ, મગરી શોધે મગરને એને ચડી બરાબર ખીજ. મગરી કહે છે, વાદળ એવા વરસ્યા રે વિશ્વામિત્રી છલી વળી, વાદળ એવા વરસ્યા રે વિશ્વામિત્રી છલી વળી. તને શોધવાને રોયા રે, તને શોધવાને રોયા રે, હું વડોદરામાં ફરી વળી. આ તો રસ્તા નગરના રે, આ તો રસ્તા નગરના રે, નથી કાંઈ આપણી નદી, નથી કાંઈ આપણી નદી. એમ સોસાયટીમાં જઈને રે મગરના રહેતા કદી, એમ સોસાયટીમાં જઈને રે મગરના રહેતા કદી. ઝટ પાછો આવ ભૂંડા રે, ઝટ પાછો આવ ભૂંડા રે, પાણીડા કાલ ઉતરી જશે. પછી ટ્રાફિકમાં ચાલવું રે, પછી ટ્રાફિકમાં ચાલવું રે, આપણને બહુ ભારે પડશે, આપણને બહુ ભારે પડશે. મગર કહે છે, આ તો વહાલું વડોદરા રે, આ તો વહાલું વડોદરા રે, છોડીને જાવું ક્યાંય નહીં, છોડીને જાવું ક્યાંય નહીં. રૂડા મગરને માણસ રે સંગાથે બેઉ વસતા અહીં, રૂડા મગરને માણસ રે સંગાથે બેઉ વસતા અહીં. સાંજે માણસો આવતા રે, સાંજે માણસો આવતા રે, નદીને કાંઠે ફરવા કદી, નદીને કાંઠે ફરવા કદી. તો મગર ના નીકળે રે છોડીને મનગમતી નદી, તો મગર ના નીકળે રે છોડીને મનગમતી નદી. મગર મગરી એકબીજા સાથે વાતો કરે છે. આવે નોરતાની રાતો રે, આવે નોરતાની રાતો રે, ઘેલી થાશે આખી નગરી, ઘેલી થશે આખી નગરી. સંગ રંગમાં રમશું રે રોકાઈ જાઓ અહીંયા, સંગ રંગમાં રમશું રે રોકાઈ જાઓ અહીંયા, રોકાઈ જાઓ અહીંયા. મગરી મુને એકલડું લાગે રે, નદીમાં હાલ જાવું નથી. મગરી મને એકલડું લાગે રે, નદીમાં હાલ જાવું નથી. ઓણ ઘૂમી લઈએ ગરબે રે, ઓણ ઘૂમી લઈએ ગરબે રે, લઈ જાશે પછી રેસ્ક્યુ કરી, લઈ જાશે પછી રેસ્ક્યુ કરી, લઈ જાશે પછી રેસ્ક્યુ કરી, લઈ જાશે પછી રેસ્ક્યુ કરી.